उपयोगी होता है। भगवान कृष्ण ने तो गीता में कहा है कि गायों में कामधेनु रूप में मैं हूं।
જય સ્વામિનારાયણ મિત્રો, વેરી ગુડ મોર્નિંગ. સ્વાગત છે આપના બધાનું આપણા નવા બ્લોગમાં. કેમ છો બધાય? મજામાં હશો? હું પણ મજામાં છું. અમારા ફૂલ ફેમિલી પણ ખૂબ ખૂબ મજામાં છે. તો આજે છે રવિવાર અને પ્લાન છે વડતાલ જવાનો. વડતાલ ઉત્સવ સાત તારીખથી ચાલુ થઈ ગયો છે. તો આજે આપણે પ્લાન બનાવ્યો છે ફેમિલી સાથે. તો નીકળતા પહેલાં ચાલો કરાવીએ છીએ આપણા મહારાજના દર્શન. તો કરો દર્શન સ્વામી. જય સ્વામિનારાયણ. તો મિત્રો દર્શન કરાવી દીધા છે મંદિરના. તો ચાલો હવે નીકળીએ છીએ. માસી તૈયાર થઈ ગયા. જય સ્વામિનારાયણ માસી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હવે થેલા અહીંયા હજી મારા હિમણામાં પડ્યા છે. કેટલી વાર છે હવે?
આ જો તૈયાર થઈ ગઈ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો થેલા લઈ નીકળો, કરો પંખા લાઈટું બંધ.
હાલો.
સાડા છ ઉપર થવા આવી છે હવે. હલે અનિશા, થઈ ગઈ તૈયાર? જય સ્વામિનારાયણ. પાણી આવવાનું નળિયું. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો હવે પછી મોડું થાય.
હાલો.
ગાડી કમ્પ્લીટ છે, થેલા આવે એટલી વાર છે, થોડાક બાકી છે. મારા બૂટ ક્યાં ગયા? ચાલો બૂટ પહેરીને નીકળીએ છીએ. ચાલો મળશું આગળ, બન્યા રહેજો. આજનો વ્લોગ થોડોક મોટો થશે કારણ કે આપણે ફળવાનું હોય, વડતા વડતાલનું બધું ઉત્સવને દેખાડશું, મજા આવશે વ્લોગમાં, બન્યા રહેજો. જય સ્વામિનારાયણ. ગાડી કરી દીધી છે બહાર કમ્પ્લીટ ચાલુ કરીને. મચ્છર અંદર ઘણા બધા છે. ઘડીક દરવાજા ખુલ્લા એટલે બહાર ઉડીને નીકળી જાય, નકર તો તોડી ખાય અંદર. હે અનિશા? અમારા અનિશા નાખી તોડીને ખાઈ જાય હે ને. તો હાલો હવે થોડી વારમાં નીકળીએ છીએ. ફાઇનલી બધા બેસી ગયા છે ને કે ચાલો નીકળીએ છીએ વડતાલ. બોલો હરિકૃષ્ણ મહારાજની જય. અંકેવાળિયા પહોંચી ગયા છે.
તળાવ.
અંકેવાળિયાનું તળાવ જો ઊભા છે સામે રાહ જોઈને.
કોણ હે નિશા?
અનિશા કોણ હે?
કોણ હે?
હે અનિશા,
અહીંયા હતી તું હાલ.
તું આગળ આવતી રે અનિશા.
જા આગળ વહી જા ને જા.
કોણ આવ્યું? હે અનિશા, એ કોણ આવ્યું?
હા, હું છે તમારા હાથે રહું કે?
હવે તમારે જવું હોય તમે વહી જાવ તો હાલશે.
જય સ્વામિનારાયણ.
બે.
જય સ્વામિનારાયણ.
હાલો તો હવે નીકળીએ. હજી ગેસ નખાવો પડશે લીમડી.
જય સ્વામિનારાયણ મિત્રો. તો પહોંચી ગયા છે પાર્કિંગમાં, ગાડી પાર્ક કરી દીધી છે. એને આ બાજુ પાર્કિંગ બધું વિશાળ જબરજસ્ત પાર્કિંગ છે, ડોમ. તો હવે હાલો ગાડી મૂકીને જઈએ મંદિરના દર્શન તરફ.
જય સ્વામિનારાયણ મિત્રો. પાર્કિંગમાંથી આવતા જની સાથે જ તે શેરડીનો રસની લાઇનમાં આપણે ઊભા રહી ગયા, જ્યાં ઠંડો શેરડીનો રસ પ્રસાદી રૂપે વિતરણ કરી રહ્યા હતા, કારણ કે હવે તડકો એટલો છે અને મંદિર અહીંયાથી દૂર છે થોડુંક કિલોમીટર જેટલું, એટલે હાલીને મંદિર દર્શન કરવા જવા માટે ઠંડો ઠંડો શેરડીનો રસ.
ઠંડો ઠંડો જય સ્વામિનારાયણ. ઠંડો ઠંડો શેરડીનો રસ, બધા પ્રસાદીનો. આની સાને ન ભાવ તો લાગતો. કેવી ભીડ હે બધી. આ શેરડીનો રસ ચાલુ છે પ્રસાદી.
જય સ્વામિનારાયણ મિત્રો. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ, લક્ષ્મીનારાયણ દેવના મંદિરે વડતાલ ધામ. અને જોઈ લો બહેનોમાં કેટલી ભીડ છે અને ભાઈઓમાં કેટલી ભીડ છે, અને ઉપરથી તડકો. તો લાઇનમાં દર્શનની લાઇનમાં ઊભા રહી ગયા છીએ. વ્યવસ્થા બધી છે, આમ ઝિગઝેક લાઇનમાં જાય છે. વચ્ચે પાછા દર્શન બંધ થયા હતા ઠાકોરજીના થાળની આરતીના લીધે, અને પછી જો આ પાછા દર્શન ચાલુ થયા છે, એટલે જો પાછી ભીડ ફૂલ વધી ગઈ છે. તો ચાલો હવે આપણે લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના દર્શન કરી લઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ફૂલ ટ્રાફિક છે, ગળદી મારી નાખે એટલી ગળદી છે. હરિભક્તોના ટોળા ટોળા ઉમટ્યા. જય સ્વામિનારાયણ. દર્શન કરીને હવે સાડા બાર થયા છે. ગળદીનો પાર નતો, બધા ચંપલ ખોવાઈ ગયા હતા અને માણસો આમ આમ છે, એ આમ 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 બે બાજુ ચાલુ જ છે. અહીંયા છે. ચાલો તારે અમે દર્શન કરાવીએ તમે અખંડ અભિષેકના.
દેવતા પિતૃયાજકઃ સત્ય પ્રશ્ન સમાધાન નિષ્માપિત સભાજનઃ. ઓમ નમો ભગવતે શ્રી સ્વામિનારાયણ.
નમઃ. અજાતશત્રુ સમદૃક્ ધર્મનિષ્ઠ મહાનરઃ અનસૂયોચલ પ્રજ્ઞ કામશાસ્ત્ર વિવર્ધનઃ. ઓમ નમો ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમઃ. તીનાં તિલોત્તમઃ. ઓમ નમો ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમઃ. સત્પતિ સર્વહિતકૃત જ્ઞાનદો ભવમોચકઃ ભૂરિ પ્રતાપ નિર્મોહો મહારાજો નૃપાર્ચિતઃ. ઓમ નમો ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
જય સ્વામિનારાયણ. ગંગા જળિયો કૂવો છે વડતાલ ધામ. જય સ્વામિનારાયણ મિત્રો. તો બપોરે સવા એક થયો છે અને પ્રસાદી માટે અહીંયા છે. જિલ્લા વાઇઝ અલગ અલગ છે બધો સ્ટાફ. જો હવે જિલ્લા વાઇઝ અલગ અલગ જમવાની સુવિધા કરેલી છે. તો જો આ ડોમ એકમાં અમદાવાદ, આણંદ, ખેડા, વડતાલમાં ખેડાનો જિલ્લો, ત્રણમાં ખેડા, આણંદ, અમદાવાદ ધામ, મુંબઈ. અહીંયા બધા ભોજન પાસ વિતરણ થાય છે જિલ્લા વાઇઝ. આપણો જો અહીંયા ધોલેરા ધામમાં સુરેન્દ્રનગર જિલ્લો છે. તો હવે બધાય ફરાળ જેને નોયમ હશે રહેશે, આપણે નોયમ છે, ફરાળ નથી લેવાના. અને આ લોકો બીજા જમવાના પાસ લે છે.
જય સ્વામિનારાયણ. આમાં તો જો અમે અમારા સ્વામી જો શેરાની હુકડી પાડી છે, જો નોયમનું ફરાળ લઈ રહ્યા છે.
જય સ્વામિનારાયણ મિત્રો. તો આપણે આવી ગયા છીએ, ડીશું ધોવે છે ત્યાં, સેવા ચાલે છે ત્યાં. તો જોઈ લો બધા હરિભક્તો, સ્વયંસેવકો બધા જ કેવી સેવા કરી રહ્યા છે. અને આ જોઈ રહ્યા છો રસોડું, જ્યાં ભાત વિભાગ છે, દાળ વિભાગ છે. જુઓ કેવા મોટા રંગાળા છે. આ ડોમ, આવા કેટલાય ડોમ છે, ચારથી પાંચ ડોમ રસોડાના.
જય સ્વામિનારાયણ મિત્રો. તો બાળ મહોત્સવમાં આવ્યા છે, બપોરે આરામ કર્યો. અનિશા જાગી છે. અનિશા, એ અનિશા, શું ખાસ તું? અને જો અત્યારે કાચી ઊંઘમાંથી જાગી ગઈ એટલે આઈસ્ક્રીમ લાવી દીધો છે. એટલે હવે છોકરાઓને બાળ મહોત્સવમાં લઈ ગયા છે. અને અમારા સ્વામિલભાઈ આઈસ્ક્રીમ ખાય. લાઈનમાં ઊભા રહ્યા અમારા બધા. જો
એ બેટા, આ જોને, આમાં કાંઈ આવતું નથી.
અરે, આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ, એ તો પાવર બેંક મંગાવી દેજે ને, તે લાઈટ વગર કામ આવે હો.
લ્યો, ગઢે ગઢપણે પણ મોબાઈલ મૂકતા નથી. આ મોબાઈલે તો દાંત ભર્યો છે.
આલ્યો ચા.
ગયો ગયો ગયો.
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. એલા, તું પીએ ગયો અને.
અહીંયા આવતો રે ઉપર, અહીંયા ઉપર બેવાય કા ઓલી કા એક બે હામા હામી ઉપર ઉપર વયા જાઓ, બે હામા હામી હામા હામી જાઓ, હામા હામી વયા જાઓ. એટલે હામા હામી બે ના મોઢા જોવા થાય. એ હામે હામા વયા જાઓ, બે ના મોઢા જોવા થાય, કોને બીક લાગે એમ. તું વયો જા સોમિલ હામે, દોડ દોડ. જય સ્વામિનારાયણ મિત્રો. તો રાત્રિનો કંઈક નજારો જોઈ લો. રોડ ઉપર ગેટ એવો આ કલર કલરની લાઇટોનો ગેટ બનાવ્યો છે અને આ છોકરાઓને મેળામાં ઘુમાવીએ છીએ ક્યારના રાત્રિમાં.
તો ચાલો ગૌમહિમા દર્શન કરીએ. તો મિત્રો, ગૌ પ્રદર્શનમાં આપણે ગાયોને પાળવા અને પાલન કરવાથી આપણને શું ફાયદો થાય છે, ગાયોના દૂધ, છાણ અને ગૌમૂત્રનો શું ઉપયોગ છે, ગાયોનું પાલન કરવાથી આપણને શું ફાયદાકારક અને જીવનમાં જરૂરી અને ઉપયોગી થાય છે, અને આ ગાયોના છાણ અને ગૌમૂત્રથી બનેલી વસ્તુઓ
उपयोगी होता है। भगवान कृष्ण ने तो गीता में कहा है कि गायों में कामधेनु रूप में मैं हूं। भगवान श्री स्वामी नारायण को गाय अति प्रिय थी।
તો કેટલી ઉર્જા વધે છે પ્રેક્ટિકલ ડેમો જોશું. તમારો જે તાકાતવાળો હાથ હોય ને આમ રાખજો, વચ્ચેથી વાળજો ને સીધો રાખજો અને ઉપર તાકાત કરજો. હું નીચે દબાવીશ, હું નીચે દબાવીશ, ભાઈ ઉપર તાકાત કરશે. કેટલી તાકાત છે આપણે અત્યારે માપીએ છીએ. વાહ, ખૂબ સરસ તાકાત છે. હવે એમના જ આ મોબાઈલ છે એ આપણે ડાબા હાથમાં મુઠ્ઠીમાં પકડશે અને જમણો હાથ પાછો આ રીતે પકડશે, એટલે મોબાઈલ પકડવાથી કેટલી તાકાત ઘટે છે એ વાળજો નહીં, સીધો રાખજો, તાકાત જોર લગાવજો, પહેલાં કરતાં વધારે તાકાત કરજો. દબાવો, લગાવો, લગાવો, આમ દાંત ઘેરિયા કરો, તાકાત કરો કરો જોરથી. ક્યાં ગઈ તાકાત? મોબાઈલ.
તો મિત્રો, ગૌ પ્રદર્શન અહીંયા પૂરું થાય છે. બહાર નીકળતા મહારાજ માણકી ઘોડી પર સવાર થઈને દર્શન દે છે અને આની બાજુ જે ગાય માતાની જે પણ પ્રોડક્ટ છે એનો સ્ટોલ રાખેલો છે. અને ત્યાંથી બહાર નીકળતા મહારાજના દર્શન થયા છે. કાર લઈને મહારાજ આખા ઉત્સવમાં બધાએ હરિભક્તોને દર્શન દઈ અને ઉત્સવનો આનંદ માણી રહ્યા છે બધા હરિભક્તો. રાત્રિનો કંઈક નજારો છે, તો માણો રાત્રિનો નજારો. બસો વર્ષ લક્ષ્મીનારાયણ દેવ વડતાલ ધામ.
જય સ્વામિનારાયણ મિત્રો. રાતના સાડા અગિયાર પોણા બાર થવા આવ્યા છે અને રખડતા પાખડતા હવે હોટલમાં ઉતારા મળી ગયા. ઉતારામાં તો બહુ ભીડ હતી આજના, આજે રવિવારના લીધે જેટલી ગરદી. તો જોઈ લો બધા સૂઈ ગયા છે એ. તો હવે ચાલો આપણે આજનો વડતાલનો આપણો વ્લોગ છે એન્ડ કરીશું. આરામ કરી કાલ સવારનો જે હશે એ પ્રોગ્રામ ફરીથી બતાવશું. તો આજ માટે બધાને જય સ્વામિનારાયણ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. ચાલો બાય.